હોય કે કઈ રીતે હજી તમને નહીં સમજ પડી હોય તો તમે મને કમેન્ટ કરી શકો છો. અને હા, મારું ઇન્સ્ટા આઈડી પણ છે, ત્યાં પણ તમે મને.
Welcome back to my channel Mom of Beautiful Angel. તો આજનો video ખૂબ જ ખાસ થવાનો છે. તો જો તમે તમારા બાળકોના કપડાં એકદમ બ્રાન્ડેડ કપડાં અને રિઝનેબલ પ્રાઇસમાં તમે જો શોધી રહ્યા હોય તો એવી જ એક એપ છે કે જે ફર્સ્ટ ક્રાય એપ, કે જેના પરથી તમે એકદમ રિઝનેબલ પ્રાઇસમાં તમે ખરીદી શકો છો, બાય કરી શકો છો. તો એ કઈ રીતે છે, કઈ રીતે તમારે કૂપન એપ્લાય કરવાનું છે કે જેથી તમને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં તમે આઉટફિટ બાય કરી શકો છો, ક્લોથ બાય કરી શકો છો, વોટેવર તમારે કંઈ પણ જે બાય કરવું હોય તમારા બાળકો માટે એ તમે બાય કરી શકો છો. તો એ જ આ વિડીયોમાં જોવાનું છે કે તમારે કઈ રીતે કૂપન કોડ એપ્લાય કરવાનું છે. તો ચલો, તો અહીંયા મેં ફર્સ્ટ ક્રાયની એપ ઓપન કરી છે, તમે જોઈ શકો છો. તમારે સપોઝ કે ફર્સ્ટ તમારે આમાં રજિસ્ટર કરી દેવાનું છે. જો તમે ફર્સ્ટ ક્રાયની એપમાં રજિસ્ટર નથી કર્યું તો તમારે તમારા મોબાઈલ નંબર થ્રુ તમારે રજિસ્ટર કરી દેવાનું છે. ત્યારબાદ તમારે લોગિન કરીને તમારે પરચેસ કરવાનું છે. તો અહીંયા સપોઝ કે તમારે કોઈ ગર્લ માટે, બેબી ગર્લ માટે તમારે બાય કરવું છે, તો અહીંયા મેં સિલેક્ટ કર્યું છે યાન્સી. અહીંયા મેં નામ એનું મેં સેવ જ કરી રાખ્યું છે. તો નીચે કેટેગરી તમને આપી છે, શોપ બાય કેટેગરી. અહીંયા તમે જોઈ શકો છો શોપ બાય કેટેગરી, કે જેમાં અલગ અલગ કેટેગરી ડિસ્ક્રાઇબ કરી છે, જેમ કે ગર્લ ફેશન છે, ફૂટવેર છે, ફેશન એસેસરીઝ છે, ગિયર એન્ડ એક્ટિવિટીઝ, કે જેમાં બાળકો માટેની સાયકલ્સ એને એ બધું જ મળે છે, toys અને ગેમિંગ છે, મતલબ બધી જ વસ્તુ અહીંયા ફર્સ્ટ ક્રાય પર મળી રહે છે. તો આપણે કપડાં પરચેસ કરવાના છે બેબી ગર્લ માટે, તો હું સિલેક્ટ કરીશ girl fashion. Okay, so next step છે, તમારે ગર્લ ફેશન ઉપર સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમને ઓપ્શન્સ જોવા મળે છે, girl clothes, monsoon special, Rakhi celebration, એટલે હમણાં જે પણ અપકમિંગ ફેસ્ટિવલ્સ હશે એના અકોર્ડિંગ તમને અહીંયા ડિસ્ક્રાઇબ થશે. અલગ અલગ કેટેગરી અહીંયા તમને ડિસ્પ્લે કરશે. સેમ અહીંયા આપણે સિલેક્ટ કરીશું ગર્લ ક્લોથ્સ. તમે એને સિલેક્ટ કરશો એટલે તમને નંબર ઓફ કેટેગરીઝ તમને નીચે ડિસ્પ્લે કરશે, જેમ કે સેટ એન્ડ સ્યુટ્સ છે, ટોપ્સ છે, ટી શર્ટ્સ છે, frock and dresses, jeans, jeggings, partywear outfit, પછી એથનિક વિયર આઉટફિટ છે, પછી વિન્ટર વિયર પણ છે, જેકેટ્સ છે. બધી જ કેટેગરીના તમને અહીંયા આઉટફિટ જોવા મળશે. હવે સપોઝ કે મારે નાઇટ ડ્રેસ સિલેક્ટ કરવા છે, મારે યાન્સી માટે મારે નાઇટ ડ્રેસ પરચેસ કરવા છે, તો હું સિલેક્ટ કરીશ નાઇટ વેર. તમે જોઈ શકો છો તો નાઇટ વેર સિલેક્ટ કર્યા પછી તમને અગેઇન એનું સબ મેનુ ઓપન થશે, જે છે નાઇટ શોર્ટ સેટ્સ અને નાઇટ પાયજામા સેટ્સ. હવે મારે લેવા છે નાઇટ પાયજામા સેટ, એટલે કે ફૂલ બોડી કવર થઈ એવા નાઇટ પાયજામા સેટ હું સિલેક્ટ કરીશ. મારે પરચેસ કરવા છે night pyjama set. Night pyjama set એટલે કે લોંગ વિયર આવે છે. તમે જોઈ શકો છો અહીંયા કે લોંગ નાઇટ સૂટ ઓપન થયા છે. જેટલા પણ હશે એ બધા જ તમને અહીંયા ડિસ્પ્લે થશે, બધી જ બ્રાન્ડના, બરાબર છે? તમારે અહીંયા સોર્ટ્સ કરવા હોય કે પ્રાઇસ થ્રુ તમારે સોર્ટ કરવા હોય તો તમે એ પણ સોર્ટ કરી શકો છો, લો ટુ હાઈ અને હાઈ ટુ લો, એટલે પ્રાઇસ અકોર્ડિંગ એ સોર્ટ થઈને તમને ડિસ્પ્લે કરશે. અને હાઈ ટુ લો કરશો એટલે એમાં જે મેક્સિમમ પ્રાઇસ હશે ને એ તમને ઉપરથી ડિસ્પ્લે કરશે અને અપ ટુ લાસ્ટ સુધી તમને એક જે એકદમ લોએસ્ટ પ્રાઇસમાં હશે ને એ પાયજામા સેટ તમને ડિસ્પ્લે કરશે. ઓકે, તો અહીંયા હું ફર્સ્ટ લઉં છું.
ગમ્યો છે યાન્સી માટે અને એ છે સ્માર્ટી ગર્લ્સ બ્રાન્ડનો છે, બ્લુ કલરમાં તમે જોઈ શકો છો. હવે તમે આને ઓપન કર્યા પછી તમારે જોવાનું છે કે કલર્સ, એમાં પણ બે કલર્સ આપેલા છે, એક પિંક કલર છે અને એક બ્લુ કલર છે. બટ એકચ્યુઅલી મને બ્લુ કલર લેવો છે યાન્સી માટે, સો મેં બ્લુ કલર સિલેક્ટ કર્યો છે. ત્યારબાદ અહીંયા તમે જોશો કે સાઇઝ ચાર્ટમાં તમને નંબર ઓફ સાઇઝ આપેલી છે, બરાબર છે? એમાં જે તમારે સિલેક્ટ કરવું હોય એ તમે કરી શકો છો. અહીંયા હું સિલેક્ટ કરું છું 2 ટુ 3 યરની સાઇઝ. ઓલમોસ્ટ યાન્સી 2 યરની, મતલબ 2 યરની ઉપરની થઈ ગઈ છે, એટલે હું એની સાઇઝ લઈશ 2 to 3 year. Okay, ત્યારબાદ તમે જેમ સ્ક્રોલ ડાઉન કરતા જશો ત્યાં એના પછી તમને ખ્યાલ આવશે કે અહીંયા ડિલિવરી ટુ કરીને એક ઓપ્શન આવે છે. તમારે અહીંયા તમારો પિનકોડ, એટલે કે તમારા એડ્રેસનો જે પિનકોડ હોય છે તે તમારે લખવાનો હોય છે, કે જેથી તમને ખ્યાલ આવે કે પ્રોડક્ટ એટલે કે ઓર્ડર તમને કઈ ડેટ સુધી, ક્યાં સુધી તમને આ પ્રોડક્ટ તમારા ઘરે પહોંચી શકે છે. તમે જોઈ શકો છો પિનકોડ છે, તો અહીંયા ડિસ્પ્લે કરે છે કે 1 ઓગસ્ટ ફ્રાઈડે સુધીમાં એ ડિલિવર થઈ શકે છે.
ત્યાર પછી તમે જેમ સ્ક્રોલ ડાઉન કરશો તો એના પછી આવે છે ઓફર્સ અને ડિસ્કાઉન્ટ. તો અહીંયા બે ટાઈપની કેટેગરી છે. જો ફર્સ્ટ છે એ ક્લબ મેમ્બરશીપ માટે છે અને જે સેકન્ડ છે એ નોન ક્લબ મેમ્બર માટે છે. ક્લબ મેમ્બરશીપ અને નોન ક્લબ મેમ્બરશીપ. તો અહીંયા મેં ક્લબ મેમ્બરશીપ લઈ રાખી છે. એ એકચ્યુઅલી મારા હસબન્ડના અકાઉન્ટમાં એમના નંબર પર મેં લઈ રાખેલી છે, મારા નંબર પર નથી લીધેલી. તો અહીંયા ક્લબ મેમ્બરશીપ માટે છે 50% ડિસ્કાઉન્ટ અને નોન ક્લબ મેમ્બરશીપ હોય તો તમારે 45% ડિસ્કાઉન્ટ હોય છે. નોન ક્લબ મેમ્બરશીપ FirstCry એક મેમ્બરશીપ પ્રોવાઈડ કરે છે કે એનું નામ છે ક્લબ મેમ્બરશીપ. ઓકે, તો તમારે 3 મંથ્સની હોય છે, 6 મંથની હોય છે, 9 મંથ્સની હોય છે અને 1 યર સુધીની હોય છે. તો અને એમાં એવું હોય છે કે તમે જો એ મેમ્બરશીપ લો તો તમે જ્યારે પણ FirstCry પરથી કંઈ પરચેસ કરો છો તો તમને થોડું વધારે ડિસ્કાઉન્ટ કરીને તમને આપે છે. તો એના માટેનું હોય છે. અને નોન ક્લબ મેમ્બરશીપ એટલે કે એમાં થોડું ઓછું ડિસ્કાઉન્ટ મળે છે, એવી રીતે હોય છે આમાં. હવે તમારે શું કરવાનું છે, અહીંયા એક ગિફ્ટિંગ કરીને એક કૂપન કોડ આપ્યો છે, તમે જોઈ શકો છો. એને તમારે કોપી કરવાની છે. હા, એક બીજી એક વાત કે અહીંયા નંબર ઓફ ઓફર્સ અને ડિસ્કાઉન્ટ આપેલા છે, તમે એને પણ ટ્રાય કરી શકો છો. બટ જે મેક્સિમમ ઓફર હોય, જે મેક્સિમમ ડિસ્કાઉન્ટ આપતા હોય એ જ હું કૂપન કોડ હંમેશા એપ્લાય કરું છું. તો અહીંયા છે ગિફ્ટિંગ, તો અહીંયા હું ગિફ્ટિંગને કોપી કરું છું. તમારે જસ્ટ એડ ટુ કાર્ટ કરવાનું છે. અહીંયા મેં ઓલરેડી કાર્ટમાં એડ કરી દીધું છે. તો હવે એ કોપી કર્યા પછી તમારે અહીંયા એડ ટુ કાર્ટ કરવાનું છે. તમે જોઈ શકો છો, એડ ટુ કાર્ટ કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે તમારી પ્રોડક્ટ ઓટોમેટિક કાર્ટમાં એડ થઈ જાય છે. નાવ નેક્સ્ટ સ્ટેપ એ છે કે હવે તમારે કાર્ટમાં જવાનું છે. તમે જોઈ શકો છો અહીંયા You can easily see કે અહીંયા જે મેં પ્રોડક્ટ એડ કરી છે એ ડિસ્પ્લે થાય છે કાર્ટમાં. અને હવે તમે જોશો કે કૂપન કેવી રીતે એપ્લાય કરવાની છે. મેં જે કૂપન કોડ કોપી કર્યો હતો એ હવે આપણે એપ્લાય કરવાનું છે. તમે જોશો કે આ જે આ પ્રોડક્ટ છે, આ જે નાઇટ સૂટ છે, એની મેઇન પ્રાઇસ છે 595, એટલે કે 595 એની એમઆરપી છે. અને હમણાં એના પર 15% ઓફ કરીને પ્રાઇસ લખી છે 505, જે તમે ઇઝીલી જોઈ શકો છો. હવે મેઇન વાત એ જ સમજવાની જરૂર છે કે અહીંયા 50% કે 45% જે એ લોકો કૂપન કોડ એપ્લાય કરવાનું કહે છે, તો એ તમને એમઆરપી, એટલે કે અહીંયા જે 595 એમઆરપી છે એના પર જ એપ્લાય કરીને આપણને જે પ્રાઇસ હશે, ફાઇનલ પ્રાઇસ, એના પર આપણે ચેકઆઉટ કરવાનું રહેશે. તમે જોઈ શકો છો, અહીંયા 505 એની પ્રાઇસ છે અને 15 એની જે એમઆરપી છે 595, એના પર 15% ઓફ કરીને તમને 505 એમઆરપી તમને ડિસ્પ્લે કરે છે અહીંયા, એટલે કે બતાવે છે. તમે જેમ નીચે સ્ક્રોલ ડાઉન કરશો ને તો તમને ખ્યાલ આવશે અહીંયા કે તમે જે કૂપન કોડ કોપી કર્યો હતો એને તમારે અહીંયા પેસ્ટ કરવાનો છે. તમે જોઈ શકો છો, અહીંયા મેં લખ્યું છે ગિફ્ટિંગ. ત્યાર પછી તમારે એને એપ્લાય પર ક્લિક કરવાનું છે. તો હવે તમે જોઈ શકો છો કે જેની પ્રાઇસ 505 હતી, હવે એની પ્રાઇસ 327, એટલે કે 327 રૂપિયા થઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો કે એના પર જે મેઇન પ્રાઇસ હતી એમઆરપી 595, એના પર 45% ઓફ કરીને તમને આ નાઇટ સૂટ 327માં પડે છે. તો આટલું રિઝનેબલ તો તમને તમે શોપમાં જશો ને તો પણ તમને આટલી સારી વસ્તુ સારી મટીરિયલમાં તમને નથી મળતી અને તમને ફર્સ્ટ ક્રાય ઘરે બેઠા તમને આપે છે. તો it's better કે તમે ઓનલાઈન Shopping કરો તો એ વધારે સારું પડે છે અને તમને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં અને એકદમ બ્રાન્ડેડ વસ્તુ તમને મળે છે. અહીંયા મેં બીજા પણ એક નાઇટ સૂટ છે જે મેં યેન્સી માટે સિલેક્ટ કરી રાખ્યા છે, એ હું એડ કરું છું. અગેન હું કૂપન એપ્લાય કરીશ.
ઓકે, તો તમે જોઈ શકો છો કે જે ફર્સ્ટ નાઇટ સૂટ છે એ મને 345માં પડે છે અને જે સેકન્ડ નાઇટ સૂટ છે એ મને 327, એટલે કે 327માં પડે છે after apply coupon code. You can see here કે અહીંયા તમને 45% ઓફ મળે છે ઓન એમઆરપી પ્રાઇસ. તમે જેમ સ્ક્રોલ ડાઉન કરશો તો અહીંયા તમને જણાશે કે તમને કેટલો ડિસ્કાઉન્ટ મળ્યું છે, એટલે કે 550 જેટલું તમને ડિસ્કાઉન્ટ મળ્યું છે, એટલે કે 550 રૂપિયા જેટલું ડિસ્કાઉન્ટ મળ્યું છે. અને જીએસટી ઓલમોસ્ટ 33 રૂપીસ છે, એટલે કે હવે તો એમ પણ જે બ્રાન્ડેડ વસ્તુ હોય છે એના પર થોડું જીએસટી લગાવીને આવે જ છે. તો અહીંયા મારો ટોટલ થાય છે 764, એટલે કે 764 રૂપીસ થાય છે અહીંયા. એકચ્યુઅલી મારા અકાઉન્ટ પર મેમ્બરશીપ નથી, એટલા માટે હું ઓલવેઝ મારા હસબન્ડના અકાઉન્ટ પરથી જ હું પરચેસ કરું છું. બટ જસ્ટ આ તમને ખાલી ડેમો આપવા માટે કે તમારે કઈ રીતે કૂપન કોડ એપ્લાય કરવાનો છે, કે જેથી તમે પણ તમારા બાળકોને સારા કપડાં, સારા બ્રાન્ડેડ કપડાં, સારા મટીરિયલવાળા અને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં તમે બાય કરી શકો અને પહેરાવી શકો. અને એવું નથી, ફર્સ્ટ ક્રાય પર તમે બધી જ વસ્તુ તમે પરચેસ કરી શકો છો તમારા બાળકોની બેગથી લઈને બેગ, તમે ફર્સ્ટ ક્રાય પરથી તમે બધું જ પરચેસ કરી શકો છો તમારા બાળકો માટે. જેમ કે કપડાં છે, એ લોકોના ફૂટવેર છે, પછી એ લોકોનું જે બોડી કેર એસેન્શિયલ હોય છે એ પણ તમે બાય કરી શકો છો, એસેસરીઝ બાય કરી શકો છો, સાયકલ્સ બાય કરી શકો છો, એવા જે બેબી ગિયર આવે છે તે તમે બાય કરી શકો છો. મતલબ એવરીથિંગ તમે બાય કરી શકો છો ફર્સ્ટ ક્રાય પરથી. તો I think you should go for FirstCry. Now the next step is તમારે પે નાવ પર સિલેક્ટ કરવાનું છે. એન્ડ હા, જો તમને કંઈક ડાઉટ લાગતો હોય તો તમે કેશ ઓન ડિલિવરી પણ કરી શકો છો, એનો પણ ઓપ્શન્સ આવે છે આમાં. પણ હા, એ કેશ ઓન ડિલિવરીમાં એવું હોય છે કે એમાં થોડા રૂપીસ એક્સ્ટ્રા તમારે આપવા પડે છે. તો I think you should go for online payment. હું ઓલવેઝ અહીંયા યુપીઆઈ યુઝ કરું છું, હું ક્યારેય કેશ ઓન ડિલિવરી નથી રાખતી, because first cry A trusted app છે અને આજ સુધી મેં ઘણી બધી શોપિંગ કરી છે ફર્સ્ટ ક્રાય પરથી. મને ક્યારેય એવા નેગેટિવ ફીડબેક મને નથી લાગ્યું કે મારે એવું આપવું પડ્યું હોય. ઓલવેઝ સારા જ ફીડબેક્સ હોય છે ફર્સ્ટ ક્રાય માટે. તો તમે ફર્સ્ટ ક્રાય પરથી બાય કરી શકો છો અને એકદમ ટ્રસ્ટેડ એપ છે. હાર્ડલી વન વીકમાં તો પ્રોડક્ટ ડિલિવર થઈ જાય છે.
બસ અહીંયાથી પેમેન્ટ કરીને તમે બાય કરી શકો છો.
છે એ ખૂબ જ ખાસ હતો એવા દરેક પેરેન્ટ્સ માટે કે અને એવા દરેક મમ્મી માટે કે જે ન્યુક્લિયર ફેમિલીમાં રહેતા, એકલા રહેતા હોય અને ઘરની બહાર જઈને એ શોપિંગ નહીં કરતા હોય, નહીં કરી શકતા હોય, તો તમે ઇઝીલી ઘરે બેઠા તમે સારામાં સારી તમે શોપિંગ કરી શકો છો રિઝનેબલ પ્રાઇસમાં. તો I think તમારે ટ્રાય કરવી જ જોઈએ. You should try at least one time. I think તમારે એકવાર તો તમારે ટ્રાય કરવી જ જોઈએ. તમે એક 500 રૂપીઝની પ્રોડક્ટ તમે પરચેસ કરી શકો છો અને ટ્રાય કરી શકો છો કે કઈ રીતે તમને કમ્ફર્ટેબલ લાગે છે ફર્સ્ટ ક્રાય. બસ આ વિડીયોમાં આટલું જ હતું. તો અને જો તમને કંઈ પણ ડાઉટ હોય કે કંઈ પણ તમને મૂંઝવણ થતી હોય કે કઈ રીતે હજી તમને નહીં સમજ પડી હોય તો તમે મને કમેન્ટ કરી શકો છો. અને હા, મારું ઇન્સ્ટા આઈડી પણ છે, ત્યાં પણ તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.